જુદી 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 જિંદગી છે, મિજાજે મિજાજે જુદી બંદગી છે, નમાજે નમાજે છે એક સમંદર થયું એટલે શું, છે એક સમંદર થયું એટલે શું, જુદા છે મુસાફિર જહાજે જહાજે, જનાજો જતે તો કાંધે કાંધે, અલા જનાજો જતે તો કાંધે કાંધે, જીવન પણ ગયું છે સહારે સહારે. આ જીવન ગયું છે, જુદી જિંદગી છે બીજા બધું મારે જે કેવું એક હરખું ના હોય, બધું જુદું જુદું હોય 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 ને હોય, કોઈને ટીકા ના કરે. અમુક જણા છે ને ગામમાં એમને કોમ શું હોય કે આગી પાછી કરે. હા, લોકોની આગી પાછી, બીજું એમને કોમ નહીં, એટલે આપણે એમને ટીકા નહીં, કારણ કે ભગવાને એમને એ કોમ હાતર જ મોકલ્યા. બધો કોમ વેચેલું યાર. ડોક્ટર ડોક્ટર નું કરે, વકીલ વકીલ નું કરે, એકાઉન્ટન્ટ એકાઉન્ટ નું કરે, ટીચર ટીચર નું કરે, આ વેપારી વેપાર નું કરે, શાકભાજી વાળા શાકભાજી નું કરે, ખેતી વાળા ખેતી નું કરે, દલાલી વાળા દલાલી નું કરે, વેલ્ડિંગ વાળા વેલ્ડિંગ નું કરે, રિપેરિંગ વાળા રિપેરિંગ નું કરે, મોબાઈલ વાળા મોબાઈલ નું કરે. એમ આગી પાછી કરવા વાળા આગી પાછી કરે, આગી પાછી કરે, આગી પાછી કરે. એમને હોપેલું છે દરેક. અમને કેવું, અમે અમારો જન્મ જયારે થયો હશે ત્યારે કેવું કે અમારે ઘેર દીકરો આવ્યો એવું થાય ને અમારા મા બાપને, એમને ખબર હતી કે આ બામ દમણ તકડ મારશે મંગળ પહેરી, એમ કઈ ખબર ના હોય કે આ મોટા થઈને શું થશે. એમ એટલે ભગવાને, એટલે આપણા ભજન વાળા હેડ્યા, આપણા વાળા છે. હું તો ફાળ પડી હોય કે આવ્યા હોય આ દીપકભાઈ શું લ્યા વોટ બોલાવે છે કે બધું બોલ બંધ જ નહીં થતી. તો આપણા વાળા હોય આજે હાથવી જજો, હાથવજો. હા, તો હા, એટલે કોઈને કે એવું દરેકને ભગવાન, આપણે ઓમ જાણવું કે દરેકને ભગવાને કોમ આપેલું છે, એને લડવાનું તે આવું કર્યું, તું આગી પાછી ના, એને એ કોમ આપેલું છે, એને આગી પાછી કરવાનું. હા, તમારે ઘેર અમુક પ્રસંગ હોય ને, તમે શબ્દ સાંભળજો, તમારે ઘેર કોઈ પ્રસંગ હોય શુભ, અને કોઈ વ્યક્તિ તમને આવીને એવું કે કે મારે લાયક કઈ કોમ હોય તો કહેજો, તો અમુકને એવું કહેવું પડે કે ભાઈ તું કશું ના કરું એ મોટું કોમ. સમજ્યા? કે ભાઈ તું કશું ના કરું એ જ મોટું કોમ આ પ્રસંગમાં. હા, એટલે અમુકને એવું કેવું પડે તું કશું ના કરે. હા, એમ તો વાત શું હતી, શું વાત કરતા હતા? જુદી જુદી છે, એટલે કોઈ તકલીફ એવું રાખવાનું બધું જુદું જુદું. તમે બહુ શાંતિથી વિચાર કરો કે આ ભગવાને જે દુનિયામાં, આ દુનિયાની વાત હતી, પહાડો, નદીઓ, અરવલ્લીના પર્વતોથી ચાલુ કરી મેં કેવું જુદું જુદું છે, જંગલ છે ને ગામડું, તલાવડું, નહેર ને ખાબોચિયો, કેવું એમ આ ઊંચું નેચું, કાળું ધોળું, લાંબુ ટૂંકું, જાડું પાતળું બધું હોય. આ દુનિયા છે યાર. આ એમાં પછી કોઈક દાની હોય, દાની દાતા હોય, કોઈક કંજૂસ હોય, કોઈકને અમુક જણને કેવી ટેવ હોય ખબર, આમ રાહ જોતા હોય કે અમુક અમે આવા ચિત્રો જોતા બેસતા તો અમુક જણ બેઠા જ હોય. હા, કે ભાગોળમાં હું તો બહુ નહીં, પણ સાયકલ ને આવતો પાતો ને અમુક જણ જોયું પેલા ટોરામ ચાનું પેલું આવે ને પોટલી બધું લઈને કોઈ એક છોકરો આવે ને પેલા ટોરામ ચા એટલે પાછો અહીંથી ઊભો થાય, એ ટોરામ જતો રહે. કેમ કે તો ચા બેસતું વર્ષે લો કહેવાના. અમુક લોકો આ એ ધંધો તો હવારમાં ઉઠે હતા એ જ હોય, ભજીયાની લારીના આજુબાજુ જ ઉભા રહે. દીપકભાઈ આયા, હો દીપકભાઈ ચાલુ ઓર્ડર આવે તો પછી જવાનો. ઓ દીપક કઈ આવ્યો? એટલે દીપકભાઈ કે લો પછી કોણ ને તો અમુક લોકોને આ ધંધો એટલે એ, હા, એટલે એવું નહીં માનવાનું એ બરોબર છે એમની રીતે, એ બરોબર. ને ઘણી વાર આપણને કેવું, આ મારી વાત કરું, મારે હું ગામમાંથી પસાર થઉં ને તે લારી તો મારું મોડું થયું ધ્યાન, કારણ કે કોણ બિપિન આ એવું કોઈ કહે ને એટલે આપણે એક નજર જ નહીં થવા દેવાય. આપણે શું એની લેખી નજર થવા દઈએ, અમે જોયું જ નહીં એમની મારે પર ડોકરે નહીં મારવાની. હા, શા માટે? એટલે પોતપોતાના વિચારો છે. એ બહેનો, આરતી કરવાની છે, બેહો. પ્રસાદ લઈને જજો, હેડો, પતી ગયું. હા, હેડો ભાઈ, થાળ લાવો. હા, મારે એમ હતું કે નવા વર્ષે બે ગરબા ગવડાવું એમ, પછી થાળ આરતી કરી. બધા નહીં, બે ત્રણ ગરબા ગવડાવીએ, બધા ફટાફટ ઊભા થજો. શું નહીં, નહીં ઊભું થવું? બેહવું છે? હા, તો પછી વાંધો નહીં, નહીં ગાવા, હેડો, થાળ આરતી કરજો. તો આ એક બે લીટી. અરે તો કૃષ્ણ ભગવાન હાલ્યા એ દવારે કોને વાટે, એ કૃષ્ણ ભગવાન હાલ્યા દ્વારિકાને વાટે, લીધો રે મણિયારા તારો કે હોવે હોવે એ લીધો મણિયારા તારો વે, કે હું તો તને વારું ના દિયો મણિયારા, કે હું તો તને વારું ના દિયો મણિયારા.
કૃષ્ણ ભગવાન હાલ્યા દ્વારકાને કોઈ, લીધો મણિયારા વાળો રે. એ હોવે હોવે, લીધો મણિયારા વાળો રે. એ હું તો તને વારું લાગ્યો મણિયારા, એ હું તો તને વારું લાગ્યો મણિયારા.
તારા રે વિના મને ઘડીએ ના હાલે વાલા, તારા વિના મને ઘડીએ ના હાલે, મારો જીવડો હરહર જેમ તેમ થાય, આકુળ વ્યાકુળ થાય, કે હોવે હોવે એ જીવડો હરહર થાય, કે હું તો તને વારું ના દિયો મણિયારા, કે હું તો તને વારું ના દિયો.
કૃષ્ણ ભગવાન હાલ્યા દ્વારકાને કોઈ, લીધો મણિયારા વાળો રે. હોવે હોવે, લીધો મણિયારા વાળો રે. એ હું તો તને વારું લાગ્યો મણિયારા, એ હું તો તને વારું લાગ્યો
ઊંચે ચડું ને નીચે ઉતારું લાવાલા, ઊંચે ચડું ને નીચે ઉતારું લાવાલા, જોવું રે મણિયારા તારી વાત. જો વિશેષ જો જાજો સમય, જે ગામડામાંથી અમદાવાદ, રાજકોટ, વડોદરા શહેરમાં જતા રહ્યા હોય જે પરિવાર, પણ તમારે શહેરમાં જે કાંઈ કમાવ એનો થોડો ઘણો ભાગ તમે નક્કી કરજો કે પાંચમો ભાગ કે 10મો ભાગ ગામમાં જે કંઈ શૈક્ષણિક સંસ્થાઓ છે, ગામની ગોમતોડાની માતા છે, એ માતાએ કે બીજા મંદિરો છે, મંદિરે તમે શહેરમાંથી કમાયેલા એનું થોડું ઘણું પોતાના માદરે વતન જન્મસ્થળમાં દાન પુણ્ય કરતા રહે. હા, બીજાને આવું કહેજો, આ બહુ જરૂરી છે. બીજી વસ્તુ કે દરેકે ઘર દીઠ જેટલા 5 સભ્યો હોય તો 5 વૃક્ષો દર વર્ષે વાવવા. તમે કરી જુઓ, 5 વૃક્ષો વાવજો, કરી જુઓ. હા, પ્રકૃતિનું તમે જેટલું જતન કરશો એટલે પ્રકૃતિ તમને હેલ્પ કરશે, કરશે, મદદ કરશે પ્રકૃતિ. આ નિયમ છે. તમે ઝાડને પાણી પાવ, હા, ભગવાન તમારું સારું કરશે. તમે કીડીઓના દરો હોય કે જંગલમાં કીડીઓના કીડિયારું પૂરો, સારું જ થાય. હા, આ બહુ ગરડા મા બાપની તો સેવા કરવાની વાત મેં કરી જ શરૂઆતમાં, એ તો કરવાનું જ, પણ ઝાડે ઉછેરજો. આપણી આજુબાજુ જગ્યા હોય તો ઝાડ ઉછેરજો. પીપળો જે વૃક્ષ છે એ પીપળો એવું વૃક્ષ છે જે 24 કલાક ઓક્સિજન આપે છે. પીપળાનું વૃક્ષ એવું કે 24 કલાક ઓક્સિજન. હા, આ લીમડો છે, જો જેને ત્રણ ચાર ચોકડી ડાયાબિટીસ હોય, જે હોય ને 2-3 ચોકડી, તમે રોજ સવારમાં લીમડાના બબે પાંચ પાંચ પોંદો ખાવાનું ચાલુ કરો, સવાર બપોર હોજ, ડાયાબિટીસ ના જતો રહે મને કહેજો. હા, તમે રોજ ડાયાબિટીસ હોય એ લીમડાના પોંદા ખાય, ડાયાબિટીસ જતો રહે. કોણ કે ના જાય? હા, જતો રહે, જતો જ રહે. તમે બીજી વાત, ચા બા પીશો નહીં, લીમડાના પાન ખાજો અને પછી ચેક કરાવવા જજો, તમને ખબર પડે. લીમડાના પાન જ ખાવા, સવારમાં ઉઠી બ્રશ કરી લીમડાના પાંદો ખાઈ જવાનો, 5-10, પછી જવાનું ચેક કરાવવા. તમે છે જ નહીં એમ કે.
તમને ડાયાબિટીસ છે જ નહીં એમ કે છે. હા, કે આપણે વનસ્પતિ કેટલી ઉપયોગી છે યાર. વનશ્રી કહેવાય. શું કહેવાય? વનશ્રી કહેવાય. આ આજુબાજુ પ્રકૃતિનું ધ્યાન રાખજો. અને આજુબાજુ જો ખુલ્લી જગ્યા હોય તો તલાવડા ખોદા જે હોય ને પૂરી ગાલશો નહીં, તલાવ પાણીનું જતન કરજો, પાણીનો સંગ્રહ કરજો. તલાવડો જે હોય ને તલાવ એ ખોદાવજો, પૂરી ના કરશો કચરો ને બધું નાખીને. હા, સરપંચ હોય ગામના, એમને મારી વિનંતી કહેજો, રાધા રાતે આવ્યો તો એમણે કહ્યું છે, ગામમાં આજુબાજુ તલાવડો હોય તો કચરો નાખશો, પૂરી ગાલશો નહીં, કારણ પાણીનો સંગ્રહ કરજો. આ વૃક્ષો ઉછેરજો, પાણીનો સંગ્રહ કરજો, ઘરડા મા બાપની સેવા કરજો અને ગામ ચોખ્ખું રાખજો. આ આપણી પોતાની ફરજો છે. આ પોત પોતાની ફરજો છે. આ પોતાની ફરજ છે, પોત પોતાની, બરોબર? થાળ આરતી કરવાની છે. જો ઝીણા ઝીણા છોટા પડે છે કે આપ.